ખેડૂત મિત્રો, નવસોથી વધારે ઓડિયો વીડિયો મુકાઈ ચૂક્યા છે, માટે રિપીટ પ્રશ્નો નહીં પૂછો તો હું તમને નવી વધારાની સારી જાણકારી આપી શકીશ. ચાલો, થોડી આ ચાર દિવસથી શરૂઆત કરી છે એટલે ફોન ઓછા આવે છે. તો બાનાખત રદ કરવા સંદર્ભમાં એક વધારાની માહિતી આપું છું. જૂના કોઈને બાનાખત બોલતા હોય અથવા તો હયાત બાનાખત કરેલું હોય અને રદ કરવું હોય તો શું જોગવાઈ છે? ઉપરાંત શરતભંગના કેસમાં ભૂલથી બાનાખત થઈ ગયું હોય તો આવા બાનાખતને પણ રદ કરી નાખો તો શરતભંગ લાગુ નહીં પડે. બંનેની અંદર સરખી જોગવાઈ છે. બાનાખત રદ માટે બંનેની સહમતિ હોવી ફરજિયાત છે. લગ્ન કરવા માટે બે પાર્ટી જોઈએ ને ભાઈ, અને બંનેની સહમતિ હોય તો જ થાય. હા, એટલે કોઈ એમ કે મારે એક પક્ષી બાનાખત રદ કરવું છે તો કોઈ એવા પ્રશ્ન પૂછતા નહીં. બાનાખત રદ કરવા માટે બંનેની સહમતિ હોય તો બાનાખત જે રીતે રજીસ્ટર થયેલું હોય, એટલે જો રજિસ્ટર કચેરીમાં થયેલું હોય તો ત્યાં રદ કરાવવાનું છે, અને જો નોટરાઇઝ બાનાખત હોય તો નોટરાઇઝ કરીને રદ કરી શકો. જે પ્રકારે લગ્ન થયા હોય એ પ્રકારે છૂટાછેડા આપણે લઈએ છીએ. જો કે એમાં તો સિવિલ પ્રોસિજર કોડ આખી જુદી છે, માત્ર એક્ઝામ્પલ પૂરતી વાત કરું છું. તો બાનાખત રદ તમે રજિસ્ટ્રાર કચેરીએ કરેલું હોય તો રજિસ્ટ્રાર કચેરીએ જઈને રદ કરાવી નાખો. એક ટકો ચાર્જ લાગશે, યાદ રાખજો. આખી સ્ટેમ્પ ડ્યુટી નહીં ભરવી પડે તમારે. એક ટકો ચાર્જ ભરી અને તમે કરી શકશો. અને જો તમે નોટરાઇઝ કરેલું હોય તો નોટરાઇઝ કરી નાખો, ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર પતી ગયું. બાનાખત આ રીતે તમે રદ કરી શકશો. ખેડૂત મિત્રો, મને લાગે છે કે આ બહુ ટૂંકી અને ઉપયોગી માહિતી તમને ઉપયોગી થશે. આવી અવનવી માહિતી માટે તમે રમણીકભાઈ કોટડીયા યુટ્યુબમાં જઈને લખો એટલે તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. આવા નવા નવા વીડિયો હું મૂકતો રહીશ, એટલે જોતા રહેજો. યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખવાનું છે એટલે ત્રણે ત્રણ ચેનલ તમારી સામે હાજર થઈ જશે.